નમસ્કાર દોસ્તો, ઘણા બધા કિસ્સા છે જે દેશ અને દુનિયામાં બને છે, જેને જાણીને સૌ કોઈ છે તે ધ્રુજી ઉઠે છે. અને આવું જ કંઈક બન્યું હતું અલવરની કોર્ટમાં. જી હા દોસ્તો, એક ખૂબસૂરત મહિલા જે સ્કૂલમાં જતી હતી તે અને તેનો પ્રેમી અને તેના મિત્રોએ જે કાંડ કર્યો હતો એ સાંભળીને, એ જોઈને, એ જાણીને પોલીસ તો ધ્રુજી ઉઠી હતી, પરંતુ કોર્ટમાં જ્યારે આરોપીઓને હાજર કરવામાં આવ્યા, આ સમયે આ લોકોનો ખૂબસૂરત મહિલાનો જે કાંડ છે તે સાંભળીને ખુદ જજ છે તે પણ ચોંકી ગયા હતા. તો આવો જાણીએ કે કોણ આ ખૂબસૂરત મહિલા છે, ક્યાંની છે, આખરે તેનો પ્રેમી કોણ છે અને આખરે તેણે શું એવો કાંડ કર્યો છે કે માત્ર ગામના લોકો નહીં, શહેરના લોકો નહીં, પોલીસ નહીં, પરંતુ જજ પણ ધ્રુજી ઉઠ્યા હતા. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા રાજસ્થાન અને રાજસ્થાનનું અલવર શહેર છે. આ અલવર શહેરની અંદર એક વ્યક્તિ છે જેનું નામ બનવારીલાલ સિંઘ છે, જે સુપરવાઇઝરનું કામ કરતા હોય છે કારખાના અથવા તો કંપનીની અંદર. તેમની એક પત્નીની હતી જેનું નામ છે સંતોષ શર્મા, જે એક ટાઈ કમાન્ડો છે અને આ બંનેના લગ્ન છે તે વર્ષ 1999ની અંદર થાય છે. પરંતુ આ જે તેની પત્ની છે તેને આ ઘર છે તે અધૂરું અધૂરું લાગતું હતું. જોવામાં એકદમ ખૂબસૂરત આ મહિલા હતી. તેને કારોનો શોખ હતો, તેને ગાડી બંગલાનો શોખ હતો, તેને નવી નવી મોંઘી વસ્તુઓ ખરીદવાનો શોખ હતો, પરંતુ તેના ઘરની જે આવક હતી તે લિમિટેડ હતી. તેના પતિને અમુક એટલી જમીન હતી, મકાન હતું અને પોતે સુપરવાઇઝર હતો. પરંતુ આ મહિલા જે છે શર્મા અને તેનો પતિ છે જે બનવારીલાલ સિંહ, એ બંનેને ત્યાં બાળકોના જન્મ થાય છે. આ બંનેને કુલ 3 બાળકો જન્મે છે, જેમાં એક હોય છે તે 17 વર્ષનું હોય છે અને બીજા બે તેનાથી નાના હોય છે. આ સિવાય તેના બનવારીલાલનો ભત્રીજો છે તે પણ તેની સાથે રહેતો હોય છે. તો આ ઘરની અંદર કુલ 4 બાળકો હતા. પરંતુ આ જે મહિલા છે તેને તેના પતિ સાથે રહેવું હતું, પરંતુ તેની ઈચ્છાઓ ખૂબ વધારે હતી, જેના કારણે તેણે તેના પતિને કહ્યું કે તે સ્કૂલ છે ત્યાં જોબ પર આ ટાઈ કમાન્ડો છે તેની ટ્રેનિંગ બાળકોને આપીને જોબ પર જાય, તો તેના પતિએ હા પાડી, જેથી કરીને બે પગાર ઘરમાં આવે. આ મહિલા જોબ ઉપર લાગી જાય છે તેના સપનાઓ પૂરા કરવા માટે.
આ જોબમાં સમય આવે છે, તેની પણ ટ્રેનિંગ છે તે ઉદયપુર તેને ટ્રેનિંગ અર્થે જવાનું થાય, એટલે એ ટ્રેનિંગ અર્થે ઉદયપુર જાય છે. ત્યાં તેની એ જ એક પીટી કોચ સાથે મુલાકાત થાય છે. આ પીટી કોચ છે તેનું નામ હોય છે હનુમાન જાટ, જે યુવાન હોય છે, થોડો પૈસાદાર હોય છે. તેને ત્યાં દોસ્તી થાય છે, તેને સારા રેસ્ટોરન્ટમાં જમવા માટે લઈ જવામાં આવે છે, એકબીજાના ફોન નંબર છે તે એક્સચેન્જ થાય છે અને બંને વચ્ચે રિલેશનની શરૂઆત થાય છે. ત્યારબાદ આ મહિલા છે તેને તેવું લાગે છે કે તેનો પતિ જે છે બનવારીલાલ સિંઘ, તે તેની આખી જિંદગી છે તેના સપનાઓ પૂરા કરી નહીં શકે, કારણ કે એટલી આવક છે નહીં. પરંતુ આ જે નવો તેનો પ્રેમી છે હનુમાન જાટ, તે તેના સપનાઓ પૂરા કરશે, તેની પાસે પૈસા છે ને તે તેના ઉપર ઉડાવે છે. આ બંને વચ્ચે ગાઢ પ્રેમની શરૂઆત થાય છે. પરંતુ ધીમે ધીમે 2015-16નું વર્ષ આવે છે. આ બંને ફોનમાં સતત વાતચીત કરતા હોય છે અને આ વાતચીત છે તે આ જે સંતોષ શર્મા છે તેનો મોટો દીકરો 17 વર્ષનો છે મોહિત, એ બધું સાંભળી જાય છે અને તે પોતાના પિતાને કહે છે કે મમ્મી કોઈ સાથે વાત કરે છે અને પોતાના મમ્મીને કહે છે કે આ તું ખોટું કરે છે. ઘરમાં ત્યારબાદ ઝઘડો થાય છે અને બીજી તરફ આ જે મહિલા છે તે તેના પ્રેમીને મળવાનું નહોતું જોયું, પરંતુ તેને હવે ધીમે ધીમે વાત કરવામાં ઘરમાં તકલીફ પડતી હતી, કારણ કે તેનો મોટો દીકરો અને તેનો પતિ બંને વિરોધ કરતા હતા. વારંવાર ઘરની અંદર ઝઘડા થતા હતા. તેના કારણે તેણે એક પ્લાન વિચાર્યો કે હવે આપણે મળવું હોય તો આ બંનેને હટાવવા જરૂરી છે. અને આ એક મા છે તે જ આ 2015ના વર્ષમાં આ પ્લાન કરવાની શરૂઆત કરે છે. એક મા અને એક પત્ની. આ સંતોષ શર્મા છે તે બે જે ચિકન કાટવાના છુરા આવે છે તે ઓનલાઈન મંગાવે છે, એક સિમ કાર્ડ ડમી ખરીદવામાં આવે છે. આ પ્લાનની શરૂઆત 2015માં થાય છે અને ત્યારબાદ તેણે નક્કી કરી લીધું હતું કે ઘરમાં જે રકઝક અને ઝઘડા થાય છે, પરંતુ હવે આ લોકો સાથે પ્રેમથી રહેવાનું છે, શાંતિથી રહેવાનું છે, જ્યાં સુધી પ્લાન સક્સેસ ન થાય. તેનો આશિક છે જે હનુમાન જાટ, તે પોતાના બે દોસ્તોને પૈસા આપે છે, તેને પણ આ પ્લાનની અંદર સામેલ કરે છે. મતલબ કે હવે ચાર લોકો આ પ્લાનમાં સામેલ હતા. સમય વીતે છે, એક વર્ષનો સમય વીતી જાય છે. એક વર્ષ સુધી આ પ્લાન છે તેને ધીમે ધીમે આગળ ધપાવવામાં આવે છે. તમામ તૈયારીઓ કરી લેવામાં આવે છે. એ પોલીસના હાથમાં પણ કશું ન લાગે કે કોણે મર્ડર કર્યું. ત્યારબાદ આ મહિલા છે તે ઓક્ટોબરનો મહિનો આવે 2016નો, એ દિવસે આ પરિવાર માટે સારું સારું જમવાનું બનાવે છે અને પોતાના પરિવારને કહે છે કે આજે તમને બધાને જે ભાવે છે એ બધું જ બનાવું છું. સાંજે આ જમવાનું તૈયાર કરવામાં આવે છે. તેનો આશિક જે હનુમાન જાટ છે તે તેને બે ટેબ્લેટ અમુક વસ્તુ આપી જાય છે, જે મનાય છે કે ઊંઘના ડોઝ હતા. ચટણી જે મરચાંની બનાવવામાં આવે છે તેની અંદર આ મિક્સ કરવામાં આવે છે. આ ઘરની અંદર એ સમયે આ બંનેના ત્રણ દીકરા, એનો પતિ, સાથે જ આ સંતોષ શર્મા છે તેની બહેન, મતલબ કે એ બનવારીલાલની સાડી ઘરમાં હતી, અને આ બનવારીલાલનો એક ભત્રીજો ભાઈનો દીકરો, આટલા લોકો ઘરની અંદર હતા. આ તમામ લોકોએ ખાવાનું ખાય છે. એનો મોટો દીકરો છે મોહિત, તેની તબિયત સારી નહોતી જેથી તેને ઓછું ખાધું. આ તમામ લોકો સૂઈ જાય છે. જે ત્રણ બાળકો છે, ભત્રીજો અને અન્ય બે નાના બાળકો, એ પહેલા રૂમમાં સૂઈ છે જ્યાં એન્ટ્રી છે. બીજા બે છે, મતલબ કે આ મહિલાનો પતિ અને તેનો મોટો દીકરો 17 વર્ષનો છે, તે બાજુના એક રૂમમાં સૂતા હોય. રાત્રે આ તમામ લોકો સૂઈ જાય છે. આ બે બહેનો છે તે અલગ સૂતી હોય છે. ત્યારબાદ આ તેનો આશિક છે હનુમાન જાટ અને તેના બે દોસ્તો છે તે મોઢે બુરખો બાંધીને આવે છે. તેને ઘરની અંદર બોલાવી લેવામાં આવે છે. આ મહિલા ઈશારો કરે છે કે મારો પતિને મોટો દીકરો વાં સૂતા છે, પહેલાં તેને મારો. આ તમામ લોકો આવે છે અને સૌપ્રથમ આ મહિલા એ નજારો જોતી હોય છે, પોતાના પતિને મળતો ત્યાં ઊભી હોય છે. તેનો આશિક અને બે મિત્રો છે તે સીધા જ આવીને આ જે બનવારીલાલ સિંહ છે તેનું ડોકું છે તેને છુરાથી કાપી નાખે. ત્યાં બ્લડનો ખૂબ મોટા ફુવારા ઉડે છે અને તેનો દીકરો બાજુમાં સૂતો હોય છે મોહિત, તેના ઉપર આ બ્લડ છે તે આખું મોઢા ઉપર ઉડે છે. તેણે ઊંઘનો તેને ઓછો ડોઝ હતો કારણ કે તેણે ઓછું ખાધું હતું. એ જાગી જાય છે. એ જાગે છે ને કંઈ કરે છે, જાણે છે, જુએ છે. પહેલાં જ આ બંને જે દોસ્તો છે હનુમાન જાટના એનું માથે ચડી જાય છે અને છુરા ભોકવા વળગી જાય છે. એ 17 વર્ષના દીકરાને કંઈ સમજે તે પહેલાં જ એની માની નજરની સામે મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે. એની મા આ નજારો જોઈને હસતી હોય છે. એનો પતિ અને તે દીકરો છે તે બંને મરતા હોય છે. તેને હવે લાગતું હતું કે હવે તેના રસ્તામાં કોઈ નહીં આવે, જમીન મકાન બધું જ તેનું થઈ જશે અને તે હનુમાન જાટ સાથે રહે. આ લોકોએ મર્ડરને અંજામ આપ્યા બાદ એ બહાર નીકળતા હતા ત્યારે આ ત્રણ દીકરા સૂતા હતા, તેના પગ એકના પગમાં પગ તેનો ટચ થઈ જાય છે, ભટકાઈ જાય છે હનુમાન જાટ, જેના કારણે આ દીકરાઓ ઉઠી જાય છે. અને ઉઠ્યા બાદ એને મારવાનો પ્લાન નહોતો, પરંતુ ત્યારબાદ આ મહિલાની આંખોની સામે એ ત્રણેય દીકરાના એને મોતને ઘાટ ઉતારવામાં આવે છે. આ ખૂબ કરુણ ઘટના છે દોસ્તો. એ મહિલાના ત્રણ જવાન દીકરા અને ભત્રીજો અને પતિ, પાંચ લોકોને એની આંખોના સામે મારી નાખવામાં આવે છે અને મહિલા ઊભી ઊભી એ અંધારાની અંદર હસતી હોય છે. સવાર થાય છે અને સવાર થતાં જ આણે નાટક શરૂ કરે છે. એ રાતભર પોતાના પતિનું લોહી છે તે નીતરતું હોય છે, બાળકોના લોહી છે તેનાથી એ ઓરડાઓ ખરડાઈ ચૂક્યા હોય. આ મહિલા રાતભર ત્યાં બેઠી રહે છે. સવારે ઉઠીને નાટક શરૂ કરે છે, રાડા રાડી કરે છે કે મારા પતિને અને બાળકોને કોઈએ મારી નાખ્યા છે. પોલીસને બોલાવવામાં આવે છે. પોલીસ પહોંચે છે તો ત્રણ બાળકો પહેલા જ રૂમમાં કપાયેલા જોવા મળે છે, પરંતુ એક રૂમ છે બાજુમાં, ત્યાંથી બ્લડ છે તે દોડતું આ તરફ ધીમે ધીમે આવતું હોય છે. ત્યાં નજર પડે છે તો લાગે છે કે અંદર પણ કોઈની મોતો થાય છે. એ દરવાજો જ્યારે ખોલે છે ત્યારે એનો પતિ મહિલાનો અને 17 વર્ષનો દીકરો છે તેના ડોકા કપાયેલા હોય છે, એનું તમામ બ્લડ છે ત્યાં નીકળી ચૂક્યું હોય છે. આ ખૂબ ભયંકર નજારો હતો, સૌ કોઈ જોઈને દંગ રહી ગયા હતા. પરંતુ આખરે પોલીસ આ કેસની તપાસ કરે છે તો જાણવા મળે છે કે કોઈ સાથે દુશ્મની હતી નહીં. મહિલા કહે છે સંતોષ શર્મા કે મારા પતિને તેના ભાઈઓ સાથે ઝઘડો હતો જમીનને લઈને, એને જ મારા પતિ અને બાળકોને મરવી નાખ્યા. પરંતુ પોલીસને એ શક હતો કે તું કેમ જીવે છે અને તારી બહેન કેમ જીવે છે. આ વાતને લઈને પોલીસને શંકા હતી. પોલીસે તેના મોબાઈલના કોલ ડિટેલ ચેક કર્યા તો જાણવા મળ્યું કે તેના આશિક સાથે લાંબા લાંબા સમય સુધી રોજના કોલ કરતી, પરંતુ જે દિવસે મર્ડર થયું છે એ દિવસે એક પણ કોલ નથી. પોલીસને અહીંયાથી શંકા થાય છે. પોલીસ કોલ ડિટેલના આધારે હનુમાન જાટના ઘરે પહોંચે છે, પરંતુ ત્યાં તાળું લાગેલું હોય છે. પોલીસે તાળું તોડે છે અને ઘરની અંદર પ્રવેશે છે તો પોલીસના હોશ ઉડી જાય છે, કારણ કે એ ઘરની અંદરથી એ લોહીથી લથપથ કપડાઓ હોય છે, એ છુરાઓ હોય છે. પોલીસ એ છુરાઓને બરામદ કરે છે, હનુમાન જાટ અને અન્ય લોકોની અટકાયત કરે છે, ધરપકડ કરે છે અને ત્યારબાદ આ મહિલાને ત્યાં આવે છે. મહિલા માનતી નથી, તે કહે છે કે હું મારા દીકરાને કોણ માં હોય છે કે જે મારા દીકરાને પતિને મરવી નાખે. પરંતુ આ મહિલાની પોલીસ ધરપકડ કરે છે. તમામ એવિડન્સ પોલીસ મેળવી લે છે, કોર્ટની અંદર લઈ જવામાં આવે છે. પ્રથમ વખત આ મહિલા માની જાય છે કે તેણે આ કાંડ કર્યો છે, પરંતુ કોર્ટમાં તે પલટી જાય છે. પોલીસ તેના સામે બધા જ પુરાવા મૂકે છે, જેને લઈને આ મહિલાની એક પણ નથી ચાલતી. ત્યારબાદ કોર્ટ છે તે ખૂબ મોટો ચુકાદો આપે છે. આ કેસનું જજમેન્ટ છે તે 2023માં આવ્યું છે અને કોર્ટે આ તમામ લોકોને 5 લોકોની હત્યાના મામલામાં તમામ લોકોને આજીવન કેદની સજા સંભળાવી છે. તેના ઘરેથી એ પણ મળી આવ્યું જે દવા વાટી હતી, ચટણી બનાવી હતી, જે દવામાં નાખી હતી ચટણીમાં દવા, એ તમામ એવિડન્સ પોલીસે કલેક્ટ કર્યા છે અને એક મજબૂત કેસ આ બનાવ્યો છે. અને તેના કારણે આ લોકોને ફાંસીની સજાની માંગ થઈ રહી હતી, પરંતુ તેને જન્મટીપની અથવા તો આજીવન કેદની સજા જજે સંભળાવી છે. દોસ્તો, આ ખૂબ ગંભીર ઘટના છે કે મા છે તે ક્યારેય પોતાના દીકરાને ના છોડે. એવું કહેવાય છે કે મા તે મા, બાકી વગડાના વા. પરંતુ આ કેસને જોઈને લાગી રહ્યું છે કે કળિયુગમાં મા પણ આવી હોય છે, જે તેના આશિક સાથે, જે તેના સપના પૂરા કરવા માટે, જે તેની અય્યાશીઓ પૂરી કરવા માટે આ ચાર ચાર દીકરાઓને કાપી નાખ્યા અને તેના પતિને પણ તેની આંખોની સામે અને તેમાં પણ તે હસતી જોવા મળી હતી. આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.